ભરૂચ એલસીબી પોલીસે એક લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ભરૂચ એલસીબી પોલીસે રૂપિયા એક લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડીને એક ઇસમની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, ભરૂચ રોટરી ક્લબ ભરૂચથી ફોર વ્હીલ ગાડીમાં ભરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ કિંમત રૂપિયા છ લાખ બેતાલીસ હજાર બસો વીસના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. L C B police sub inspector P M વાળા, એલસીબી ભરૂચની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે ભરૂચ શહેરમાં રોટરી ક્લબની પાછળ મારવાડી ટેકરો ભરૂચ ખાતે રહેતો નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દિવાન શાહને એ જિગ્નેશ ઉર્ફે જીગો પરીખ પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગાવેલ છે અને હાલ તેના ઘરે ગાડીમાંથી વિદેશી દારૂ ઉતારી રહેલ છે. જે બાતમીના આધારે રોટરી ક્લબ પાછળ મારવાડીના ટેકરા પાસે પોલીસે રેડ કરીને એક ઇનોવા ગાડી રજિસ્ટર્ડ નંબર જીજે શૂન્ય પાંચ સીએલ શૂન્ય સાત ચુમ્મોતેરમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ ટીન નંગ નવસો બોતેર કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર એકસો વીસના છ લાખ બેતાલીસ હજાર બસો વીસના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી લઈ ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Bharuch.